આરોપીના સીસીટીવી ફૂટેજ મેળવવાનો પ્રયત્ન કરેલ જેમાં સફળતા મળતા આરોપી સુમિત ઉર્ફે ગોલુ મન મનમોહન મદન મોહન સાહની નામના આરોપી કે જે કોસાડ આવાસમાં રહે છે તેની ધરપકડ કરેલી આ આરોપી પાસેથી કુલ આઠ મોબાઈલ પોલીસે જપ્ત કરેલા અને એની પાસેનું મોટર છે તે પણ ચોરીનું હોવાનું પૂછપરછ દરમિયાન જણાવ્યા આવતા બપોરના દોઢ વાગ્યાથી લઈને બે અઢી કલાકના અરસામાં આ આરોપીએ વાહન ચોરી કર્યા પછી કુલ આઠ જેટલા મોબાઈલ સ્નેચિંગના બનાવોને અંજામ આપેલો જેમાં ચાર બનાવ કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારના બે બનાવ ચોકબજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કરેલા છે અને બાકીના જે બે મોબાઈલ છે જેનું આઈએમઇઆઈ રન કરાવી અને એના ફરિયાદીનો સંપર્ક કહેથી ફરીથી એ બીજા કયા પોલીસ સ્ટેશન વિસ્તારના બે ગુના છે એ તપાસ ચાલુ છે હાલમાં આરોપીની ધરપકડ કરી એની વિરુદ્ધમાં કુલ સાત ગુના દાખલ કરવામાં આવેલા છે જેમાં કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારના ચાર ગુના છે અને ત્રણ ગુના ચોક બજાર પોસ્ટે ખાતે દાખલ થયેલ છે આ આરોપી જે છે અગાઉ પણ મોબાઈલ સ્નેચિંગના ગુનામાં બે વખત ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં પકડાયેલા છે આમ આરોપીનો ગુનાહિત ઇતિહાસ છે તેથી આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી અન્ય કોઈ ગુનાઓને અંજામ આપેલ છે કે કેમ અને આરોપીઓ સાથે અન્ય કોઈ સહ આરોપીઓ છે કે કેમ એ દિશામાં પોલીસે તપાસ હાથ ધરેલી છે